Amreli શિક્ષણ જગતને શર્મસાર કરતો એ વિકૃત માનસિકતા ધરાવતો મહેન્દ્ર કાવઠિયા નામનો શખ્સ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને rajkotના સાંસદ પરસોત્તમ Rupalaનો સગો નીકળ્યો છે. પુરુષોત્તમ Rupalaના બહેન મહેન્દ્ર કાવઠિયાના સગા કાકી થાય છે અને મહેન્દ્ર કાવઠિયાના પત્ની અમરેલી જિલ્લા પંથકની અંદર જ સર્વિસ કરતા હતા અને મહેન્દ્ર કાવઠિયાને અમરેલીમાં પોસ્ટિંગ અપાવવા માટે પણ પુરુષોત્તમ Rupalaનો પ્રભાવ હતો. મહેન્દ્ર કાવઠિયાએ આરએસએસ સંઘના પંથ પર સંચાલક મંત્રીના કક્ષાનો હોદ્દો પણ ધરાવતા હતા. જોકે ત્રણેક મહિના પહેલાં તેને આ હોદ્દામાંથી પણ કાઢી મુકાયો હતો અને તેનું કારણ એ નશો હતો. આ વિગતો ત્યારે સામે આવી જ્યારે એક વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ તેમના હેડલાઇન્સના એક આર્ટિકલમાં એવો ખુલાસો કર્યો હતો કે આ નશેડી શિક્ષક Rupalaનો સગો છે અને આરએસએસનો પ્રચારક પણ છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya samachaરમાં આપ જોડાઈ ચૂક્યા છો. ચોથા ધોરણની દીકરીઓને દવાના નામે દારૂ પીવડાવી દુષ્કર્મ આચરનારા નરાધમ શિક્ષકના સગા કાકી એ Rupalaના બહેન થાય છે અને વિકૃત શિક્ષક મહેન્દ્રની અમરેલીમાં બદલી અપાવવા માટે પણ Rupalaનો જ પ્રભાવ કામ કરી ગયો હતો એવું કહેવાય રહ્યું છે. એક વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ તેમના હેડલાઇન્સના એક આર્ટિકલમાં એવો ખુલાસો કર્યો હતો કે આ નશેડી શિક્ષક Rupalaનો સગો છે અને આરએસએસનો પ્રચારક પણ છે અને એ આર્ટિકલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ પણ થયું હતું. અમરેલીના ભારતનગરની શાળાના શિક્ષકને બાળકીના વાલીઓએ રંગે હાથ પકડ્યો હતો. વંડા સ્કૂલમાં ત્રણ બાળકો સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યા બાદ વધુ એક ઘટના સામે આવી છે, જેમાં બે બાળકીઓ પર દુષ્કર્મ ગુજારી રહેલો લંપટ શિક્ષક કે જેને લોકોએ ઘેરી પોલીસના હવાલે કર્યો હતો. અત્યંત શર્મનાક અને અમાનવીય એવું કૃત્ય કરનાર આરોપી વિશે જાણવા મળ્યું હતું કે આ વિકૃત શિક્ષક પૂર્વ કેન્દ્રીય મંત્રી અને rajkotના સાંસદ પુરુષોત્તમ Rupalaનો સગો થાય છે. જાણવા મળ્યું હતું કે Rupalaના બહેન આ વિકૃત શિક્ષક મહેન્દ્ર કાવઠિયાના કાકી થાય છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે મહેન્દ્રના પત્ની અમરેલીમાં જ સર્વિસ કરે છે, તેથી આ શિક્ષકને અમરેલીમાં પોસ્ટિંગ અપાવવા માટે પણ પરસોત્તમ Rupalaનો જ હાથ હોઈ શકે એવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ શિક્ષક આરએસએસ સંઘમાં સંચાલકનો હોદ્દો પણ ધરાવતો હતો, પણ એની નશાખોરીની આદતના કારણે ત્રણ મહિના અગાઉ પહેલા તેને કાઢી મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ વિકૃત શિક્ષકે કરેલા કૃત્યને લઈને આપનું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.